તો આ તરફ કેબિનેટની બેઠક મળી હતી, જેમાં સાયબર ફ્રોડ અંગે પણ ચર્ચા થઈ છે. સાયબર ફ્રોડ અંગે કેબિનેટ બેઠકમાં રિવ્યુ કરવામાં આવ્યું છે. સાયબર ક્રાઇમ સામે કડક પગલાં લેવા માટેના નિર્દેશ પણ આપવામાં આવ્યા. છેલ્લા 3 મહિનાના રાજ્ય સરકારને અનેક સફળતા મળી છે. ફ્રોડ અંગેના નાણાં પરત મેળવવા અંગે 50%નો વધારો થયો. મ્યુઅલ એકાઉન્ટ અંગે પણ ફ્રોડ ચાલી રહ્યું છે. લોકોનું એકાઉન્ટ વેચાતું લેવામાં આવે છે. મ્યુઅલ એકાઉન્ટ અંગે 450 ફરિયાદ સાયબર ક્રાઇમે કરી છે અને આગળ કાર્યવાહી પણ કરાઈ રહી છે તેવી જાણકારી આપી છે જીતુભાઈ વાઘાણી.
gujarat રાજ્ય એ આર્થિક રાજધાની છે. એવા વખતે નવા પ્રકારના ફ્રોડ કરીને આર્થિક રીતે અનેક લોકોના પૈસા એમના એકાઉન્ટમાંથી જતા રહ્યા છે. એવા વખતે ગૃહમંત્રી ભાઈ હર્ષભાઈના નેતૃત્વની અંદર જે પ્રકારે કામ પોલીસ વિભાગે કર્યું છે એની પણ રિવ્યુ કર્યો. 24/7 આ કામગીરી સાયબર સેન્ટર ઓફ એક્સેલન્સમાં શરૂ છે. મારી નાગરિકોને વિનંતી છે, ડીજીપી સાથે હમણાં જ મેં ચર્ચા કરી છે, હર્ષભાઈ સૂચનાઓ આપી છે. 1930 નંબર ઉપર વિધિન 24 અવર્સ જો ફોન થઈ જાય, કોઈ પણ જાતના ગભરાટ વગર સીધું પોલીસને જાણ કરવા વિનંતી છે. કેમ થયું, કેવી રીતે થયું એમાં પડ્યા વગર 1930 નંબર ઉપર કોલ કરવાથી એ પૈસા તુરંત જ ફ્રીઝ થઈ શકે એ પ્રકારની ટેકનોલોજીનો અને બેંક સાથે ચર્ચાઓ કરીને રાજ્યની પોલીસ વિભાગ ત્યાં સુધી પહોંચ્યું છે. પોલીસ વિભાગને હું અભિનંદન આપું છું કે અનેક રાજ્યોમાં ઘટના બને છે, એમાં gujarat રાજ્યની પોલીસે આર્થિક જે ફ્રોડ થઈ રહ્યા છે એના માટે એક બહુ મોટી સિદ્ધિઓ, 10,000 20 રૂપિયા 20,000 રૂપિયા આપીને પછી આખું ક્રાઇમ એ એમના એકાઉન્ટમાં થાય છે. એવા 450 એફઆઈઆર એ પોલીસ વિભાગે દાખલ કરી છે.